ઓમ શાંતિ. ત્રણ ત્રણ બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે એકવીસ અગિયાર અઠ્ઠાણું. સેવાની સાથે દેહમાં રહેતા વિદેહી અવસ્થાનો અનુભવ વધારો. આજે બાપ દાદા પોતાના ચારેય તરફના બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે, કારણ કે બાપ જાણે છે કે મારું એક એક બાળક ભલે લાસ્ટ પુરુષાર્થી પણ છે, છતાં પણ વિશ્વમાં સૌથી વધારેમાં વધારે ભાગ્યવાન છે, કારણ કે ભાગ્ય વિધાતા બાપને જાણી ઓળખી ભાગ્ય વિધાતાના ડાયરેક્ટ બાળકો બની ગયા. આવું ભાગ્ય આખા કલ્પમાં કોઈ આત્માનું નથી. બાબા કહે છે નથી થઈ શકતું. સાથે સાથે આખા વિશ્વમાં સૌથી સંપત્તિવાન તથા ધનવાન બીજા કોઈ હોઈ ન શકે. ભલે કેટલા પણ પદમપતિ હોય, પરંતુ આ બાળકોના ખજાનાઓથી કોઈની પણ તુલના નથી, કારણ કે બાળકોના દરેક કદમમાં પદમોની કમાણી છે. આખા દિવસમાં દરરોજ ભલે એક બે કદમ પણ બાપની યાદમાં રહ્યા અથવા કદમ ઉઠાવ્યા, તો દરેક કદમમાં પદમ. તમે આખા દિવસમાં કેટલા પદમ જમા થયા? એવું કોઈ હશે જે એક દિવસમાં પદમોની કમાણી કરે? એટલે બાપ દાદા કહે છે, જો ભાગ્યવાન જોવા હોય તથા રિચેસ્ટ ઇન the world, દુનિયામાં સૌથી ધનવાન આત્મા જોવા હોય તો બાપના બાળકોને જુઓ. આ બાળકો પાસે ફક્ત એક સ્થૂળ ધનનો ખજાનો નથી, તે તો ફક્ત ધનના સાહુકાર છે. અને આ બાળકો કેટલા ખજાનાઓથી ભરપૂર છો? ખજાનાઓની લિસ્ટ જાણો છો ને? આ સ્થૂળ ધન તો કોઈ મોટી વાત નથી, પરંતુ તમારી પાસે જે જ્ઞાનનો ખજાનો, શક્તિઓનો ખજાનો, સર્વ ગુણોનો ખજાનો, ખુશીનો ખજાનો, અને સર્વને સુખ શાંતિનો રસ્તો બતાવવાથી જે દુઆઓનો ખજાનો મળે છે, આ અવિનાશી ખજાનાઓ અવિનાશી પરમાત્મા બાળકો સિવાય કોઈની પાસે નથી. તો બાપ દાદાને આવા ખજાનાના માલિક બાળકો પર કેટલો રૂહાની નાઝ છે. બાપ દાદા સદા બાળકોને આવા સંપન્ન જોઈ આ જ ગીત ગાય છે, વાહ બાળકો વાહ. તમને પણ તમારા પર આટલો રૂહાની નાઝ અર્થાત નશો છે ને? હાથની તાળી વગાડી શકો છો? બધાએ તાળીઓ વગાડી. બંને હાથને કેમ તકલીફ આપો છો? એક હાથની વગાડો. એક હાથની તાળી વગાડતા આવડે છે ને? બ્રાહ્મણોનું બધું જ નિરાલું છે. બ્રાહ્મણ શાંત પસંદ છે એટલે તાળી પણ શાંતિની ઠીક છે. તો નશો તો બધાને સદા છે પણ અને આગળ પણ રહેશે. સદા છે પણ અને આગળ પણ રહેશે, નિશ્ચિત છે. બાપ દાદા સમયના પરિવર્તનની તીવ્ર ગતિને જોઈ બાળકોના પુરુષાર્થની ગતિને પણ જોતા રહે છે. બાપ દાદા દરેક બાળકને જીવનમુક્ત સ્થિતિમાં સદા જોવા ઈચ્છે છે. તમારા બધાની આ ચેલેન્જ છે કે બાપ પાસેથી મુક્તિ જીવન મુક્તિનો વારસો આવીને લો, પરંતુ તમને તો મુક્તિ તથા જીવન મુક્તિનો વારસો મળી ગયો છે ને, કે નથી મળ્યો? તો બધાએ કયું મળ્યો છે? સતયુગમાં કે મુક્તિધામમાં મુક્તિ તથા જીવન મુક્તિનો અનુભવ નહીં કરી શકો. મુક્તિ જીવન મુક્તિના વારસાનો અનુભવ હમણાં સંગમ પર જ કરવાનો છે. જીવનમાં રહેતા સમય નાજુક હોવા છતાં પરિસ્થિતિઓ, સમસ્યાઓ, વાયુમંડળ ડબલ દૂષિત હોવા છતાં પણ આ બધા પ્રભાવથી મુક્ત જીવનમાં રહેતા આ સર્વ ભિન્ન ભિન્ન બંધનોથી મુક્ત, એક પણ સૂક્ષ્મ બંધન ન હોય આવા જીવન મુક્ત બન્યા છો.
કે અંતમાં બનશો? હમણાં બનશો કે અંતમાં બનશો? જે સમજે છે અંતમાં બનવાની બદલે હમણાં બનવું છે, અથવા બન્યા છીએ કે બનવું છે જ, તે હાથ ઉઠાવો. બધાએ હાથ ઉઠાવ્યો. બંનેમાં મિક્સ હાથ ઉઠાવી રહ્યા છે. ચતુર છે, ભલે ચતુરાઈ કરો, પરંતુ બાપ દાદા હમણાંથી સ્પષ્ટ સંભળાવી રહ્યા છે. Attention please. બાપે દરેક બ્રાહ્મણ બાળકને બંધન મુક્ત, જીવન મુક્ત બનાવવાના જ છે. ભલે કોઈ પણ વિધિથી, પરંતુ બનાવવાના જરૂર છે. જાણો છો ને કે વિધિઓ કઈ છે? એટલા તો ચતુર છો ને, તો બનવું તો તમારે પડશે જ. ભલે ઈચ્છો કે ન ઈચ્છો, બનવું તો પડશે જ. પછી શું કરશો? હું તો કયું હમણાંથી બનીશું. તમારા મુખમાં ગુલાબજાંબુ, બધાના મુખમાં ગુલાબજાંબુ આવી ગયું ને? પરંતુ આ ગુલાબજાંબુ છે હમણાં બંધન મુક્ત બનવાનું. એવું નહીં ગુલાબજાંબુ ખાઈ જાઓ. હોલની શોભા ખૂબ સારી છે, એકદમ માળા લાગે છે. અહીં આવીને જુઓ તો એવી માળા લાગે છે. આ ખુરશીવાળાઓની માળા તૈયાર થઈ ગઈ છે. સારું છે. કારણે અકારણે જેવી રીતે હમણાં ખુરશી લીધી છે ને, એવી રીતે જ્યારે બાપ દાદા ફાઇનલ સમય પ્રમાણે સીટી વગાડશે કે જીવન મુક્તિની કુર્સી પર બેસી જાઓ, તો પણ બેસશો કે હમણાં કુર્સી પર બેઠા છો? એવું નથી કે ધરતી પર બેસેલા કુર્સી નહીં લેશે. પહેલા આપ ધરતી પર બેસવું, આ છે તપસ્યાની નિશાની, તંદુરસ્તીની નિશાની. હેલ્થ પણ છે, તપસ્યા દ્વારા ખજાનાની વેલ્થ પણ છે. તો જ્યાં હેલ્થ છે, વેલ્થ છે, ત્યાં હેપી તો છે જ. તો સારું છે, હેલ્ધી છો, વેલ્ધી છો. તો બાપ દાદા આજે જોઈ રહ્યા હતા કે બાળકોની ત્રણ પ્રકારની સ્ટેજીસ છે, સ્થિતિ છે. એક છે પુરુષાર્થી, એમાં પુરુષાર્થી પણ છે અને તીવ્ર પુરુષાર્થી પણ છે. બીજા છે જે પુરુષાર્થની પ્રારબ્ધ જીવન મુક્ત અવસ્થાની સ્ટેજમાં અનુભવ કરી રહ્યા છે.
પરંતુ લાસ્ટની સંપૂર્ણ સ્ટેજ છે દેહમાં હોવા છતાં પણ વિદેહી અવસ્થાનો અનુભવ. તો ત્રણ સ્ટેજ જોઈ, પુરુષાર્થની સ્ટેજમાં વધારે જોયા. પ્રારબ્ધ જીવન મુક્તની પ્રારબ્ધ આ નથી કે સેન્ટરના નિમિત્ત બનવાની અથવા સારા સ્પીકર વક્તા બનવાની તથા ડ્રામા અનુસાર અલગ અલગ વિશેષ સેવાના નિમિત્ત બનવાની, આ પ્રારબ્ધ નથી. આ તો લિફ્ટ છે વધારે આગળ વધવાની, સર્વ દ્વારા દુઆઓ લેવાની, પરંતુ પ્રારબ્ધ છે જીવન મુક્તની, કોઈ બંધન ન હોય. તમે લોકો એક ચિત્ર જુઓ છો ને, સાધારણ અજ્ઞાની આત્માને કેટલી દોરીઓથી બાંધેલા દેખાડો છો. તે છે અજ્ઞાની આત્મા માટે લોખંડની જંજીર, મોટા મોટા બંધન છે. પરંતુ જ્ઞાની તો આત્મા બાળકોને બહુ જ મહીન અને આકર્ષણ કરવા વાળા દોરા છે. લોખંડની જંજીર હમણાં નથી જે દેખાઈ શકે. ખૂબ મહીન પણ છે, રોયલ પણ છે, પર્સનાલિટી ફીલ કરવા વાળા પણ છે, પરંતુ તે દોરા દેખાતા નથી. પોતાની સારાઈ મહેસૂસ થાય છે. સારાઈ નથી, પરંતુ મહેસૂસ એવું થાય છે કે અમે ખૂબ સારા છીએ, અમે ખૂબ આગળ વધી રહ્યા છીએ. તો બાપ દાદા જોઈ રહ્યા હતા આ જીવન બંધના દોરા મેજોરિટીમાં છે, ભલે એક હોય ભલે અડધો હોય, પરંતુ જીવન મુક્ત ખૂબ થોડા જોયા. તો બાપ દાદા જોઈ રહ્યા છે, જોઈ રહ્યા હતા હિસાબ અનુસાર. આ સેકન્ડ સ્ટેજ છે જીવન મુક્ત. લાસ્ટ સ્ટેજ તો છે દેહથી ન્યારા વિદેહીપણાની. તે સ્ટેજ અને જે સ્ટેજ સંભળાવી એના માટે હજી ખૂબ ખૂબ અટેન્શન જોઈએ. બધા બાળકો પૂછે છે નવ્વાણું આવશે શું થશે, શું કરીએ, શું કરીએ, શું ન કરીએ? બાપ દાદા કહે છે નવ્વાણુંના ચક્કરને છોડો, હમણાંથી વિદેહી સ્થિતિનો ખૂબ અનુભવ જોઈએ.
જે પણ પરિસ્થિતિઓ આવી રહી છે અને આવવાની છે, એમાં વિદેહી સ્થિતિનો અભ્યાસ ખૂબ જોઈએ. એટલે બીજી બધી વાતોને છોડી આ તો નહીં થશે, આ તો નહીં થશે, શું થશે, આ ક્વેશ્ચનને છોડી દો. વિદેહી અભ્યાસવાળા બાળકોને કોઈ પણ પરિસ્થિતિ અથવા કોઈ પણ હલચલ પ્રભાવ નથી પાડી શકતી. ભલે પ્રકૃતિના પાંચેય તત્વ સારી રીતે હલાવવાની કોશિશ કરશે, પરંતુ વિદેહી અવસ્થાના અભ્યાસી આત્મા બિલકુલ એવા અચલ, અડોલ, પાસ વિથ ઓનર હશે, જે બધી વાતો પાસ થઈ જશે, પરંતુ એ બ્રહ્મા બાપ સમાન પાસ વિથ ઓનરના સબૂત રહેશે. બાપ દાદા સમય પ્રતિ સમય ઈશારા આપે પણ છે અને આપતા પણ રહેશે. તમે વિચાર વિચારો પણ છો, પ્લાન પણ બનાવો છો, બનાવો, ભલે વિચારો, પરંતુ પરંતુ શું થશે? આ આશ્ચર્યવતને નહીં, આશ્ચર્યવત થઈને નહીં, વિદેહી સાક્ષી બનીને વિચારો. પરંતુ વિચાર્યું, પ્લાન બનાવ્યો અને સેકન્ડમાં પ્લેન સ્થિતિ બનાવવા વાળા બનો. પ્લેન સ્થિતિ બનાવો. હમણાં આવશ્યકતા સ્થિતિની છે. આ વિદેહી સ્થિતિ પરિસ્થિતિને ખૂબ સહજ પાર કરી લેશે. જેવી રીતે વાદળ આવ્યા, ચાલ્યા ગયા અને વિદેહી અચલ અડોલ થઈ ખેલ જોઈ રહ્યા છો. હમણાં લાસ્ટ સમયનું વિચારો છો, પરંતુ લાસ્ટ સ્થિતિનું વિચારો. ચારેય તરફની સેવાઓના સમાચાર બાપ દાદા સાંભળતા રહે છે અને દિલથી બધા અથક સેવાધારીઓને મુબારક પણ આપે છે. સેવા ખૂબ સારા ઉમંગ ઉત્સાહથી કરી રહ્યા છો અને આગળ પણ કરતા રહો, પરંતુ સેવા અને સ્થિતિનું બેલેન્સ થોડુંક ક્યારેક આ તરફ ઝૂકી જાય છે, ક્યારેક એ તરફ. એટલે સેવા ખૂબ કરો, બાપ દાદા સેવા માટે મનાઈ નથી કરતા, વધારે જોરશોરથી કરો, પરંતુ સેવા અને સ્થિતિનું સદા બેલેન્સ રાખતા ચાલો. સ્થિતિ બનાવવામાં થોડી મહેનત લાગે છે અને સેવા તો સહજ થઈ જાય છે, એટલે સેવાનું બળ થોડી સ્થિતિથી ઊંચું થઈ જાય છે. બેલેન્સ રાખો અને બાપ દાદાના સર્વ સેવા કરવાવાળા આત્માઓના સંબંધ સંપર્કમાં આવવાવાળા બ્રાહ્મણ પરિવારના બ્લેસિંગ લેતા ચાલો. આ દુઆઓનું ખાતું જમા કરો. હમણાંની દુઆઓનું ખાતું આપ આત્માઓમાં એટલું સંપન્ન થઈ જાય જે દ્વાપરથી તમારા ચિત્રો દ્વારા બધાને દુઆઓ મળતી રહેશે. અનેક જન્મોમાં દુઆઓ આપવાની છે, પરંતુ જમા એક જન્મમાં કરવાનું છે. એટલે શું કરશો? સ્થિતિને સદા આગળ રાખી સેવામાં આગળ વધતા ચાલો. શું થશે આ નહીં વિચારો. બ્રાહ્મણ આત્માઓ માટે સારું છે, સારું જ થવાનું છે, પરંતુ બેલેન્સ વાળાઓ માટે સદા સારું છે. બેલેન્સ ઓછું તો ક્યારેક સારું, ક્યારેક થોડું સારું. સાંભળ્યું શું કરવાનું છે? ક્વેશ્ચન માર્ક વિચારવાના હિસાબથી આશ્ચર્યવત થઈને વિચારવાનું બંધ કરો. આ તો નહીં થશે, આ તો નહીં થશે, તે સ્થિતિને નીચે ઉપર કરે છે. સમજ્યા? સારું. વિદેશનું ગ્રુપ ઉઠો. વિદેશમાં પણ એક વિશેષતા બાપ દાદાને ખૂબ ગમે છે. કઈ? બધાને ઉમંગ ઉત્સાહ ખૂબ છે કે વિદેશના ખૂણા ખૂણામાં બાપનું સ્થાન બનાવીએ, અને બનાવ્યા પણ છે. આ વર્ષે કેટલા નવા સ્થાન બનાવ્યા છે? હમ તો કયું બાર પંદર. સારો ઉમંગ છે કે સંદેશ ચારેય તરફ મળી જાય. આ લક્ષ્ય ખૂબ સારું છે. જ્યાં જાય છે ત્યાં કોઈ ને કોઈ નિમિત્ત બનાવવાની સેવાનું લક્ષ્ય રાખે છે. આ વિશેષતા છે. દરેક જેટલું થઈ શકે છે એટલા પોતે પોતાને સેવાના નિમિત્ત બનાવવાની ઓફર પણ કરે છે.
અને પ્રેક્ટિકલમાં પણ કરે છે. આ જ વિચારે છે કે ઘર ઘરમાં બાબાનું ઘર હોય. આ ઉમંગ ઉત્સાહ ખૂબ સારો છે. એટલે આ ઉમંગ ઉત્સાહ માટે બાપ દાદા વધારે એડવાન્સમાં આગળ વધવાની મુબારક આપી રહ્યા છે. બાપ દાદા વિદેશી અર્થાત વિશ્વ કલ્યાણ કરવાના નિમિત્ત બનવાવાળા બાળકોને આ જ કહે છે કે હવે સેવા અને વિદેહી અવસ્થામાં નંબર વન વિદેશી બાળકોએ બનવાનું જ છે. બનવું છે ક્યારે? નવ્વાણુંમાં કે બે હજારમાં બનવાનું છે? ક્યારે નહીં, હમણાં. અવ્યક્ત બાપની પાલનાનું પ્રત્યક્ષ સબૂત પ્રમાણ આપવાનું છે. જેવી રીતે બ્રહ્મા બાપ અવ્યક્ત બની વિદેહી સ્થિતિ દ્વારા કર્માતીત બન્યા, તો અવ્યક્ત બ્રહ્માની વિશેષ પાલનાના પાત્ર છો. એટલે અવ્યક્ત પાલનાનો બાપને રેસ્પોન્ડ આપજો, વિદેહી બનવાનો, સેવા અને સ્થિતિના બેલેન્સનો. ઠીક છે? મંજૂર છે? કરવાનું જ છે. બાપ દાદા આ નથી વિચારતા જોશે વિચારશે, ના, કરવાનું જ છે. પોતાની ભાષામાં બોલો, કરવાનું જ છે. જે પણ બધા ટીવીમાં પણ જોઈ રહ્યા છે તે બધા પણ આવું બોલી રહ્યા છો ને? બાપ દાદા જોઈ રહ્યા છે, ભલે ભારતમાં જોઈ રહ્યા છે કે વિદેશમાં જોઈ રહ્યા છે, પરંતુ બધાને ઉમંગ આવી રહ્યો છે કે અમે કરીશું, અમે કરીશું, અમારે કરવું જ છે. એડવાન્સમાં મુબારક છે. અચ્છા, વિદેશના ઘણા ભાઈ બહેનો પહેલી વાર આવ્યા છે. રિટ્રીટમાં આવેલા મહેમાન પણ બેઠા છે. ખૂબ સારું, બધા નંબર વન લેવાવાળા છે. ખૂબ સારું, મહેમાન બનીને આવ્યા અને બાપના બાળકો અધિકારી બની ગયા. અધિકારી થઈ ગયા ને? અધિકારી છો, ખૂબ સારું. હવે આગળ વધતા રહેજો. હોસ્પિટલના ટ્રસ્ટીઓ સાથે ડબલ ટ્રસ્ટી છો, એક પ્રવૃત્તિમાં રહેતા ટ્રસ્ટી અને બીજા હોસ્પિટલમાં રહેતા ટ્રસ્ટી.
હોસ્પિટલના પણ ટ્રસ્ટી તો જીવનમાં પણ ટ્રસ્ટી. સારું છે. હોસ્પિટલ આત્માઓની પણ સેવા કરી રહી છે અને શરીરની પણ સેવા કરી રહી છે, તો ડબલ સેવા થઈ રહી છે. એટલે જે નિમિત્ત બનેલા આત્માઓ હોય એમને પણ ડબલ દુઆઓ મળતી રહે છે. બહુ જ સારા પ્લાન બનાવ્યા છે ને. સેવાનો ચાન્સ લેવો, આ છે ચાન્સલર બનવું. તે ચાન્સલર નહીં, રૂહાની યુનિવર્સિટીના ચાન્સલર. સારું છે. હું ઓસ્ટ્રેલિયાવાળા ઓલિમ્પિક ગેમના સમયે મોટો પ્રોગ્રામ કરવાનો પ્લાન બનાવી રહ્યા છે. બાપ દાદાને પ્લાન બતાવ્યો. જ્યાં ઉમંગ ઉત્સાહ છે અને બધાની એકમત છે, તો જ્યાં એકમત છે અને ઉમંગ ઉત્સાહ છે તો સફળતા છે જ છે. સારું છે, ભલે કરો. વિદેશમાં નામ પ્રસિદ્ધ કરો, ખૂબ સારું. જે પણ બધા ભારતથી આવ્યા છે તો ભારતવાળાઓને તો વિશેષ નશો છે કે બાપ દાદા અવતરિત પણ ભારતમાં થાય છે અને સાથે સાથે જો મળવા આવે છે તો પણ ભારતમાં જ આવે છે, તો ડબલ નશો છે ને. ભારતે જ વિદેશમાં સંદેશ આપ્યો, તો ભારતે વિદેશમાં પણ પોતાના પરિવારને શોધી એક પરિવાર બનાવી દીધો. એટલે ભારતવાસી બાળકોનું સદા મહત્વ છે અને ભારતનું મહત્વ વધવાનું છે. તો ભારતવાસીઓનું મહત્વ તો છે જ. એટલે જે પણ નવા જૂના બાળકો આવ્યા છે તે ખૂબ પ્રેમથી પહોંચ્યા છે. બાપ દાદા બધા બાળકોના સ્નેહ અને ચારેય તરફના સેવાઓના સહયોગને જોઈને ખુશ છે અને બાળકો પણ સદા ખુશ છે. ખુશ રહો છો ને? ક્યારેય ખુશી ઓછી નથી નહીં કરતા. આ ખાસ બાપનો ખજાનો છે, એટલે ખુશી ક્યારેય નહીં છોડતા, સદા ખુશ. અચ્છા, ચારેય તરફના સર્વ શ્રેષ્ઠ ભાગ્યવાન, સર્વશ્રેષ્ઠ ખજાનાઓના માલિક, સદા સેવા અને સ્થિતિનું બેલેન્સ રાખવાવાળા જ્ઞાની તું આત્મા, સર્વશક્તિ સંપન્ન આત્માઓ, સદા બંધન મુક્ત જીવન મુક્ત આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ, નમસ્તે.
આજનું વરદાન: પરમાત્મ કાર્યમાં સહયોગી બની સર્વનો સહયોગ પ્રાપ્ત કરવા વાળા સફળતા સ્વરૂપ ભવ. જ્યાં સર્વનો ઉમંગ ઉત્સાહ છે ત્યાં સફળતા સ્વયં સમીપ આવીને ગળાની માળા બની જાય છે. કોઈ પણ વિશાળ કાર્યમાં દરેકના સહયોગની આંગળી જોઈએ. સેવાનો ચાન્સ દરેકને છે. કોઈ પણ બહાનું ન આપી શકે કે હું નથી કરી શકતો, સમય નથી. ઉઠતા બેસતા દસ દસ મિનિટ પણ સેવા કરો. તબિયત ઠીક નથી તો ઘરે બેસીને કરો. મનસાથી સુખની વૃત્તિ, સુખમય સ્થિતિથી સુખમય સંસાર બનાવો. પરમાત્મ કાર્યમાં સહયોગી બનો તો સર્વનો સહયોગ મળશે. સ્લોગન છે, પ્રકૃતિ પતિની સીટ પર સેટ થઈને રહો તો પરિસ્થિતિઓમાં અપસેટ નહીં થશો. ઓમ શાંતિ.